જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જ હશો. આપણા વિડીયા જોતા હોય મજામાં જ હોય. મિત્રો, આપણે માંડવી આજ પંદર દિવસની થઈ ગઈ છે, નીંદવાનું હાલે છે. આપણે બેઠા છીએ ભાઈ, ચા પાણી દેવા આવ્યા. પપ્પાની નીંદે છે. મિત્રો, આનું નામ આવડતું હોય કોમેન્ટ કરજો. આ જૂનવાણી વસ્તુ છે. જે પણની હાસી કોમેન્ટ હશે ને એને લાઈક કરવામાં આવશે અને જવાબ આપવામાં આવશે. મિત્રો, આપણે ચા પાણી દઈને આવી ગયા ઘરે પાછા. હવે ભરત છોડ્યા છે, ભરતને ઘડીક સારી લઈ. બપોર ઘડે હાઈટી હાલે તો હાંકી નાખવું છે. વરાપ આવી છે થોડીક, ત્યાં ભરત ઢરવી લઈ. મિત્રો, અટાણે ભરત સારીને આવતા રહ્યા પાછા ઘરે. ભેહું પાઈ લઈ, ભેહું પાઈને બપોરા કરીને પછી હાંકી આંકવા જવાનું છે ભાઈનું. ત્યારે જ મળીએ મિત્રો તમને. મિત્રો, અટાણે આપણે ગાડું જોઈને જોડીને જઈએ છીએ હાંકી આંકવા. ખરાબ થઈ ગઈ છે ફૂલ. હાલ આને ખેંચી જ લેવા છો, બે દી ક્યાં પોરો ખાય આવ. હાલો મિત્રો, ત્યાં જઈને જ મળીએ. મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા હાંકી આંકવા. આજે આપણે આંકીએ છીએ ભાઈ ભાડામાં. આ માંડવી થોડીક પાસ્તર છે, એમાં આંકી. અહીંયા ઓરવેલમાં આગળ આંકવાનું છે. અટાણે ભાઈ ગારો છે એટલે સડાર હાલે છે. સડારમાં તારે બા બહાટી બોલાવે યાર માકડાને ધોરો. હવે આગળ ઉમાં જઈ પછી તમને પાછા બતાવીએ એમાં. યે યે મિત્રો, અટાણે આપણે સડા રાખી રહ્યા છીએ ઓરવેલમાં. યે સાહે પણ બહુ લાંબો. યે યે મિત્રો, સાડા સાત થઈ ગયા છે. અટાણે માંથી આપણે ઓલે છેડે હતા તો ગુંદો દેખાય ત્યાંથી આવી ગયા. હવે સેલી ઉથલ છે, છોડી નાખવા છે. જોઈ લ્યો, આપણી દશા તો જો તૈયાર, ખેડૂતના દીકરાની દશા આવી જોયો. હવે થાકી ગયા છીએ. આ વિડીયોને હવે આપણે અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો વીડિયો? લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, હવે નવા વિડીયો સાથે મળીએ. જય દ્વારકાધીશ.